બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય. ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, વીરપુરના ધામ વિના ગમતું નથી રે, મને વીરપુર ધામ વિના ગમતું નથી રે. સોરઠ ધરામાં વીરપુર ગામ છે, વીરપુર ધામમાં બાપા જલારામ છે, એના દર્શન વિના ગમતું નથી રે, વીરપુર ધામ વિના ગમતું નથી રે. એના દર્શન વિના મન માનતું નથી રે, વીરપુરના ધામ વિના ગમતું નથી રે. સંતોના સંત એ તો બાપા જલિયાણ છે, સંત શિરોમણી મારા વીરબાઈ માત છે, મારું બીજી મન ક્યાંય ઠરતું નથી રે, મને વીરપુરના ધામ વિના ગમતું નથી રે, વીરપુરના ધામ વિના ગમતું નથી રે. ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, મને જોગી જલિયાણ વિના ગમતું નથી રે. જોગી જલિયાણનો મહિમા અપાર છે, આવે જે આશરેનો બેડો પાર થાય છે, એની શ્રદ્ધા વિના કાંઈ ફળતું નથી રે, વીરપુરના ધામ વિના ગમતું નથી રે. ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, મને જોગી જલિયાણ વિના ગમતું નથી રે. નોબત નગારે આરતીઓ થાય છે, બાપા જલારામની જય જય બોલાય છે, હરિહરની હાકલું ત્યાં રે બોલાય છે, ભૂખિયા દુખિયાને ત્યાં શાંતિ રે થાય છે. આવું અગપલ ઠેકાણું ક્યાંય જોયું નથી રે, આવું અગપલ ઠેકાણું ક્યાંય જોયું નથી રે, મને વીરપુરના ધામ વિના ગમતું નથી રે, મને વીરપુરના ધામ વિના ગમતું નથી રે. જય જય જલ્લા બાપા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી, પ્રધાનજીના બેટા તમારી ધૂન લાગી, લાકડી પાઘડીવાળા તમારી ધૂન લાગી, રાજબાન માયા જાયા તમારી ધૂન લાગી, રાજબાઈ માના જાયા તમારી ધૂન લાગી, ભક્તોના રખવાડા તમારી ધૂન લાગી, વીરબાઈ માના સ્વામી તમારી ધૂન લાગી, વીરપુરના વાસી તમારી ધૂન લાગી, રઘુકુળના રાજા તમારી ધૂન લાગી, સીતારામને વાલા તમારી ધૂન લાગી, અન્નના દાન દેનારા તમારી ધૂન લાગી, આશીષ આપો બાપા તમારી ધૂન લાગી, જય જય જલ્લા બાપા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી. સર્વે વૈષ્ણવોને જલારામ જયંતીના વધાય, ખૂબ ખૂબ વધાય.